નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ચાર જિલ્લામાં સાવધાન રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આવતીકાલે ભારે વરસાદ તૂટી પડશે, સાથે જ હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટીતંત્રને સતર્ક રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ આગાહીને સમર્થન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે અઠ્યાવીસ ઓગસ્ટથી રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. આ વર્ષ ચોમાસાની શરૂઆતથી એક જૂનથી અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતાં ત્રણ ટકા વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો. જો કે પચીસ ઓગસ્ટ બાદ એટલે કે આજથી ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના રાઉન્ડની શક્યતા છે. હાલ બંગાળની ખાડીમાં એક સાથે ત્રણ સિસ્ટમ આકરા લઈ રહી છે. આ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતા ગુજરાતમાં પચીસ ઓગસ્ટ બાદ ફરી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી ચાર દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નવસારી, ભરૂચ, સુરત, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ પચીસ ઓગસ્ટથી ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, જૂનાગઢ સહિતના જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી. આ ઉપરાંત કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદનું અનુમાન છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.